નમસ્તે મિત્રો, જય હિન્દ, જય ભારત. બસ આજે કાંઈ બહુ લાંબી વાત નથી કરવી. આપણે આજે મુદ્દાની વાત કરવી છે. આજે ત્રણ જૂન છે અને આવતીકાલે છે ચાર જૂન. ચાર જૂન એટલે કે આવતીકાલે લોકસભા ઇલેક્શનનું રિઝલ્ટ છે. કોની સરકાર બનવાની છે તેની તમને પણ ખબર નથી અને મને પણ ખબર નથી. અને મારા છેલ્લા અમુક વિડીયોમાં લોકોનું કહેવું એવું હતું કે હું ફક્ત ને ફક્ત એક સત્તાધારી પક્ષનો વિરોધ કરું છું એમ, અને તે હું એન્ટી છું એમ, એવું બધું કહેવે છે. તો હું બસ એ જ લોકોને એ જ મેસેજ આપવા માટે મેં વિડીયો બનાવ્યો છે આજે કે હું ફક્ત ને ફક્ત સત્તાને સવાલ કરું છું અને ખરેખર હું નહીં પણ દરેક ભારતવાસીઓને સત્તાને સવાલ કરવો જોઈએ. આવી જ્યારે આપણે કેટલી ઘટનાઓ બને છે, ખાસ કરીને આપણા ગુજરાતમાં છેલ્લા ચાર પાંચ વર્ષ દરમિયાન એવી ઘણી દુર્ઘટનાઓ બની છે જે ખરેખર સત્તાની લાપરવાહીઓના અથવા તો સત્તાધીશોની લાપરવાહીઓના કારણે બની હોય એવું આપણે માનવી જ છે, આપણે ખબર છે, એ વિશે કાંઈ જાજુ બોલવાની જરૂર નથી. તો તે શું કામ બને છે? જ્યારે તમારી મારી જેવા લોકો બોલતા નથી, સત્તાને સવાલ નથી કરતા, તે માટે આવી ઘટનાઓ બને છે. તો હવે હું તો મારી ફરજ અદા કરું છું એમ, અને દમથી કરું છું. આમ જો ખુલ્લી છાતીએ બોલું છું. શશી સરવૈયા આવતીકાલે કદાચ અન્ય સર પાર્ટીની પણ સરકાર બનશે તો શશી સરવૈયા બોલશે એમ. હું ચૂપ નહીં રહું તમારી જેમ એમ, અથવા તો હું કોઈ પક્ષની ભક્તિ નથી કરવાનો એમ. હું સત્તાને સવાલ કરીશ, કરીશ અને કરીશ. અને હું લોકો પાસેથી એવી પણ અપેક્ષા રાખું છું કે આવનારા સમયમાં તમે પણ સત્તાને સવાલ કરતા થાવ અને જે તે આપણા દેશમાં, દેશ તો આપણો જ છે ને, મેરા ભારત મહાન અવારનવાર આપણે બોલતા હોઈએ છીએ, તો મહાન આમનામ તો નથી થઈ જવાતું. તેની માટે આપણી પણ કંઈક ફરજ છે. જેમ આપણા ક્રાંતિકારીઓની શહાદતના કારણે દેશ આપણો આઝાદ થયો છે, આબાદ થયો છે, તો તે લોકોએ પણ એવી જ કલ્પના કરી હતી કે આ મારો દેશ, ભારત દેશ મહાન બને. તો હું મહાન બનાવવા માટેના જ પ્રયત્નમાં આગળ વધું છું અને તમારી પાસેથી એવી અપેક્ષા રાખું છું પણ તમે પણ સત્તાને સવાલ કરતા થાવ અને આપણો દેશ આગળ વધે તે માટે આપણે પ્રયત્ન કરવી, નહીં કે કોઈ પક્ષના ગુલામ બનીએ. સમજાય તેને વંદન, આભાર. જય હિન્દ, જય ભારત.